નમસ્કાર. કરમસદની પવિ- પવિત્ર ભૂમિ કે જેણે સરદાર પટેલ જેવા એક મહાનુભાવ આપણા દેશને આપ્યા. જ્યારે દેશ અનેકવિધ સંઘર્ષોમાં હતો, જ્યારે દેશ ગુલામીમાં હતો, એવા સમયમાં જ્યારે આપણા દેશને જરૂર પડી ત્યારે આ દેશની ધરતીએ એવા એવા વીર પુત્રોને જન્મ આપ્યો છે જેણે ઘણું બધું આપણને આપ્યું છે. એમાંના એક એટલે આપણા સરદાર પટેલ, જેમને જર્મનીમાં બિસ્માર્ક હતા, તેમણે ઘણા બધા દાસ- રાજ્યો ભેગા કરી અને વિલીનીકરણ કર્યું હતું. એવું આપણા ભારતની અંદર કોઈ કામ કરનાર હોય તો સરદાર પટેલ છે. આપણી પાઠ્યપુસ્તકો આપણને એવું ભણાવે છે કે સરદાર પટેલ એ અ, ભારતના બિસ્માર્ક છે. હું એવું કહું છું કે બિસ્માર્ક એ જર્મનીના સરદાર પટેલ છે.
હા, બરાબર.
અને સરદાર પટેલે જે આપણને આપ્યું છે, એમના જીવનનો એક કિસ્સો છે કે બોરસદની અંદર એક વખત પ્લેગ ફાટી નીકળ્યો.
હમ.
એ વખતે બગલમાં કોઈને અ, ગળ ગુમડું થાય તો એવું લાગતું કે બસ ગયો આ માણસ, હવે આ બચી ના શકે. એવું એક બાળકને થયું તો એ સરદાર પટેલ ગયા અને ત્યાં એમણે ઘણું બધું હા, સળિયો, અને એમણે એ બાળકને પોતાના જીવની ચિંતા કર્યા વગર એને અ, સારવાર આપી.
સળિયો.
અને જ્યારે એમને પોતાને એ થયું અને ડોક્ટર એવું કહે છે કે ડોક્ટર પણ ગભરાતા હોય છે સળિયો મૂકતા વખતે, અને સરદાર પટેલ એકદમ સહજતાથી એને ફોડી નાખે છે. તો એ લોખંડી પુરુષનું જેમને નામ આપવામાં આવ્યું, લોખંડી પુરુષનું બિરદાર આપવામાં આવ્યું. બારડોલીની અંદર મહેસૂલ વધારવામાં આવી દીધો. ખેડૂતોને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર એમના પર સીધો રૂપિયોથી લઈને અઢી રૂપિયા લગીનો એમના પર વેરો લાદી દેવામાં આવ્યો.
વેરો, ટેક્સ.
એની અંદર એ વેરો ગેરકાનૂની છે એવું ખબર પડતા સરદાર પટેલ આગળ આવે છે અને એ એ બારડોલીના સત્યાગ્રહ પહેલા જે ખાલી સરદાર અ, ખાલી વલ્લભભાઈ પટેલ હતા, તેઓ ત્યારબાદ સરદાર વલ્લભભાઈ પટેલ બને. અને આજે આપણા માટે ગર્વની વાત છે કે આપણે આ જગ્યાએ આવી શક્યા છે, એમના વિશે જાણી શક્યા છે. અને આગળ જતા પણ જ્યાં સુધી તમે ભારતના બંધારણનો પણ અભ્યાસ કરો તો ઘણી બધી જગ્યાએ ભારતના અ, બંધારણની અંદર ઘણા બધા મહાનુભાવો છે, એમાંના એક સરદાર પટેલ છે. ભીમરાવ આંબેડકરથી લઈને અ, રાજેન્દ્ર પ્રસાદથી લઈ વિજયલક્ષ્મી પંડિતથી લઈ જવાહરલાલ નહેરુથી લઈ અ, કોઈ પણ લીગ તમે જો, કોઈ પણ ઇતિહાસનો પ્રસંગ જોશો તો ક્યાંક ને ક્યાંક તમને એની લિંક, એની સાંકળ સરદાર પટેલ સાથે અવશ્ય જતી મળશે. અને સરદાર પટેલ દરેક જગ્યાએ મળશે તમને. અને એમનું તમને આમ આમ તમે આમ આખા જીવનનું એનાલિસિસ કરો ને તો તમને એમનું કોઈ એવો વિવાદ વાદ વિવાદ કે તમે એમના કોઈ પણ કાર્યને આમ પ્રશ્ન કરી શકો એવું એક પણ કાર્ય નથી કર્યું. તો સૌથી જોરદાર વસ્તુ એ છે. અ, આ સાથે મારી વીણા- વાણીને વિરામ આપું છું. કહેવા માટે ઘણું બધું છે, આમ લખો તો લખાય નહીં અને બોલો તો એના માટે દિવસો પણ ઓછા પડે. એવા વ્યક્તિ વિશે બોલતા મને ગર્વ થયો. Thank you.